મારું મોરીખા ગામ 2015માં પણ પાણીમાં હતું, 2017માં પણ પાણીમાં છે અને 2025માં પણ પાણીમાં છે. સરકારને એટલી વિનંતી કરું છું કે મારું મોરીખા ગામ, આખે આખું મોરીખા ગામ રેસ્ક્યુ કરીને, પ્રાથમિક શાળા હોય, રામજી મંદિર હોય, ખેતરોમાં રેસ્ક્યુ કરીને બહાર કાઢેલા છે. તો તંત્રને હું એટલું વિનંતી કરું છું કે તાત્કાલિક બધી વ્યવસ્થા કરાવે. મેં મારા પોતાના ખર્ચે 2 દિવસ જમવાની વ્યવસ્થા કરાવી અને ગામ લોકોને મેં સાથ સહકાર આપ્યો છે. તમે તમારી લાઈવ લોકેશન મોરીખા ગામની ડેરી હોય, બાળ મંદિર હોય કે માણસો હોય, આપની નજર સામે જોવો છો કે માણસો કેવી રીતે નીકળી રહ્યા છે. અત્યારે હાલ તમારી નજર સામે મારા મોરીખા ગામ જોઈ રહ્યા છો તમે. અત્યારે ગામ લોકો પણ મારી સાથે જોડાયેલા છે અને હું સરકારશ્રીને એક વિનંતી કરું છું કે તાત્કાલિક સહાય હાલવા વિનંતી.
જી, તો અત્યારે જે પશુધન મરી રહ્યા છે, તો એના માટે શું સરપંચ તમે વ્યવસ્થા કરો છો અને
હું સરકારને એટલું કહું છું કે મોરીખા ગામની અંદર રોગચાળો ફાટી ના નીકળે, તાત્કાલિક પશુ જેટલા મરી ગયા છે એમને તાત્કાલિક દટાવવાની વ્યવસ્થા કરે અને એક પશુ ડૉક્ટર ટીમ અહીંયા ઉતારે, જેથી કરીને સત્વરે જે પશુ જે બહાર તણાઈ ગયા છે એમને લાવી લાવીને દટાવવાની વ્યવસ્થા કરે, તો જેથી રોગચાળો ફાટી ના નીકળે. અને સરકાર મારા ગામની અંદર જેટલું પણ પશુ હોય, ઓરડા હોય કે જમીન ધોવાણ હોય, બધાને સહાય આપવા માટે હું સરકારને અપીલ કરું છું.